પુરુષ કરતા હું તમને ચાર લક્ષણ સારા આપીશ. જો એટલે નામ પડ્યું બત્રીસ લક્ષણો પુરુષ અને છત્રીસ લક્ષણી નારી. હવે આ બત્રીસ લક્ષણ પુરુષના કયા છે અને છત્રીસ લક્ષણ સ્ત્રીના કયા? એમાં બત્રી બત્રી તો સરખા મેળવી લઈએ, પણ ચાર લક્ષણ ઇન્દ્રે સ્ત્રીઓને કયા આપ્યા? ચાર લક્ષણ સ્ત્રીઓને સારા કયા આપ્યા? પહેલો, સ્ત્રી ત્યાગનું પ્રતીક છે. તમે નારી છોડી શકે એવું તમે છોડી શકશો? શું છોડે? જે મા બાપના ઘરે જન્મી છે, જે મા બાપના ઘરે રહી છે, એનું લાલન પાલન, હા ના, ભાઈ બેન, અને થોડા ક્ષણમાં એના સગાઈ થાય ને વિવાહ થાય, બીજાની પત્ની બને છે કે નહીં? પણ સર્વસ્વ ત્યાગી અને બીજાનામાં જઈને આપણા પણું વ્યક્ત કરે, એક લક્ષણ ઈ વધારે. બીજું લક્ષણ, પુરુષો શમશાનમાં જાય છે, સ્ત્રીઓ શમશાનમાં કેમ જતી નથી? સ્ત્રીઓને શમશાન વર્જિત છે, નારીએ શમશાનમાં ન જવું. નારી ધર્મ પતિ પદમ ન પૂજા. નારીનો એક જ ધર્મ છે, એના સર્વસ્વ જગતમાં પતિ સિવાય બીજું કોઈ છે નહીં. નારીમાં એટલું સામર્થ્ય છે, પોતાના જીવનમાં પતિને સ્થાન આપ્યા પછી બીજાને સ્થાન ન આપી શકે, એટલે એને અર્ધાંગીની કહેવાય. આખા ઘરનો અડધો હિસ્સો બનવા માટે કરીને એને અર્ધાંગીની તત્વ આપ્યું છે. અને ચોથું લક્ષણ, પ્રજા જનેતઃ, પ્રજાનું જતન કરે. કેમ ભગવાને પુરુષોને ગર્ભ ના આપ્યો, સ્ત્રીઓને ગર્ભ પ્રસૂતા કેમ આપી છે? આ લક્ષણ છે પ્રજાનું જતન કરવા, એટલે એનું નામ પડ્યું છે માં.